નમસ્કાર, KPTV GUJRATI news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર.
અમીરગઢથી પાલનપુર આવતી બસોનો ટાઈમ રેગ્યુલર ન હોય વિદ્યાર્થીએ કર્યો એસટી ડેપો બંધ. પાલનપુરથી અમીરગઢ તાલુકાના વિદ્યાર્થીઓને બસની વારેઘડીએ તકલીફો પડતા આજે પાલનપુરના બસ ડેપોને સજ્જડ બંધ કરવામાં આવ્યો. સજ્જડ બંધ કર્યા બાદ પાલનપુર બસ ડેપોના અધિકારીઓ પોલીસના કાફલા સાથે દોડી આવ્યા અને કાયમ માટે બસોની જે સમસ્યા હતી તેની આજે ભારે જહેમત બાદ નિકાલ આવ્યો. અહેવાલ ઝલક પરમાર, KPTV GUJRATI, Banaskantha.
ચર્ચા કરી પ્રશ્ન પૂરો કરો ને.
હા, લાવો ને.
તમારે બસ ચાલુ થાય એ મહત્વનું કે આ રીતે કરવું મહત્વનું?
હા, એ મને
તમારે બસ મહત્વની છે કે ખાલી આ રીતે જ કરવું?
એવું આશ્વાસન બે ભાઈ.
બસ
પણ હું એમ કહું છું, અહીંયા બધા બેઠેલા વિદ્યાર્થીઓ આતંકવાદી નથી સાહેબ.
તમામ વસ્તુ એમ નહીં, પણ
કોઈ અમને અંદર જઈને બોમ્બ બ્લાસ્ટ નથી કરવાના.
તમે બીજા સાઈડમાં રહો ને, થોડા જે બે જણા વાત કરો.
રિઝલ્ટ મેટરમાં તો કાલે સાહેબ આ લોકો આસોના આપી ગયા, છાપાના ફ્રન્ટ પેજ ઉપર છપાનું, આજે એની એ પરિસ્થિતિ સાહેબ.
પણ બસ તો આજે મુકાઈ છે એમ કે છે મેનેજર.
પબ્લિક ક્યાં મારવાની?
મારી નાની.
યોગ્ય સમયે યોગ્ય સમયે મળવું જોઈએ એ અમે માનીએ.
આપણી બહેન કે આપણી દીકરી આટલી હેરાન
જુઓ, અત્યારે વરસાદની સિઝન છે, બીજી પરિસ્થિતિ છે, એમના દ્વારા જે રજૂઆત જે એમના દ્વારા કહેવામાં આવે એ તો
બનાસકાંઠામાં વરસાદ તો પડ્યો જ નહીં.
તો આજ કાલે પણ આવું જ હતું.
બનાસકાંઠામાં વરસાદ પડ્યો જ નહીં.
કેટલા વાગે એમના દ્વારા કહેવામાં આવે?
કાલે 8 વાગે બસ આવી, 8 વાગે કાલે.
ચલો, બસ તો આવી ગઈ.
ગાડીઓ સાહેબ કાલે બી આ છોકરાઓ કાલે પણ સર આવું હતું. આજે સાહેબ બીમાર થઈ ગયું. હા? આ જો આ બધા
ગુનો દાખલ કરી દો, મારી પર ગુનો દાખલ કરી દો. કયા અધિકારી ગુનો દાખલ કરશો? કયા અધિકારી કરશો દાખલ?
આ રૂપિયાનો બીજા હું કામ અડચણ થાવ?
ટ્રાફિક, ટ્રાફિક. કોને? અરે,
તૈયાર જ નહીં અમારું.
એટલે આગું પાછું જ
પરફેક્ટ. આ ભાઈ આવી અને દાદાગીરી કરે છે, અમારી પર ગુનો દાખલ કરવાની ધમકીઓ આપે છે. અમીરગઢ વિસ્તારની બસ નથી આવતી એની માટે ભાઈ જવાબદાર છે. તમે શું દાદાગીરી કરો છો? અમે તમને કશું કીધું? અમે તમને કશું અમે છોકરાને ડરાવવાનો પ્રયત્ન નહીં કરવાનો ક્યારે તમારે.
તમારી વાત કરો.
છોકરાને ડરાવવાનો પ્રયત્ન નહીં કરવાનો.
આજે દાદરા એવા
આ છોકરી હેરાન નથી કરતી.
મેન ગેટમાં ડાબેલા તો આવી પડતી 5 વાગે મોટી અમારે મિની મૂકી 150 જણાની સંખ્યા એમાં મોટીમાં સમાય ના એટલી.
ને અમે હેરાન થાવ, અમે
રોજના કેટલા ટકા રોજ આવી રીતે જ ઊભું રહેવાનું અમારે?
અમારે બસમાં
500 રૂપિયા 500 લો, છોડતા નહીં રૂપિયો.
અમીરગઢની 30 કિલોમીટરની છોકરીઓ આવતી રાતે 10 વાગે ઘેર જાય, તમારે શરમ નહીં
મફતના પૈસા આલીએ અંદર હું પાસ ના હોય અમારે.
તમે આ લોકો રજૂઆત કરો પણ અંદર.
હા, તમે જેમ કરો આવશે એ હોય અમારું લેવા દેવા.
તમે એમની
તો તમે એવું કેમ આયા? હા, તમે શું કરો પ્રોગ્રામ કરો? આપણે કોઈ અટવા નહીં, બસ ઊભી રહ્યા હોય કાયદેસર.
અમારે
પણ બસો તો પેલી બાજુથી જવા માંડી.
અમે તો હટશું.
હા, બસો પેલી બાજુથી જવા માંડી. પેલા લોકો પણ હું જાય મોય. અમારી બસ છે ના આવે. 6 વાગે ઢાબેલા તો આવે ને.
અરે અમીરગઢ
5 વાગે સરપંચ મોટી આવે એમ તો કે યાર. સર, રોજ માટે આવું જોઈએ. છોકરીઓ કે છોકરીઓ ક્યાં ગઈ? છોકરીઓ ક્યાં ગઈ આપણા રૂટની?
આ રહી બે છે.
અલા, આ રહી બે છોડીઓ હી હોય. હા, 5:15 મોટી પેલા કરાવજો તમે.
6 વાગે વાળી.
6 વાગે વાળી. પણ સર, 5 વાગે તો નાની આવી કે આજે 5 વાગે મોટી આવી કે નાની આવી આજે?
અંદર જાય બસ ક્યાં ભરતી નથી? અંદર જાય, રોજ
અંદર જાય, રોજ અંદર જાય. સાહેબ, બનાવો નહીં પડતી એટલે.
નહીં ગઈ.
નથી ગઈ મોટી ગાડી, આવી જ નહીં મોટી ગાડી. મિની બસ જ આવી આજે.
એ પડી અંદર મિની બસ.
એ પડી અંદર મિની બસ. આ દેખાય કે અંદર જતો ખરા મિની.
ચલો, તમને બસ બતાવી દીધી, પડી છે, ચલો.
હા, એ પડી મિની બસ અંદર જ છે.
ચલો, ચલો, હાલો.
નેની હે, ચલો.